નમસ્કાર મિત્રો, અમારી Gujarat khabar ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. દયા ભાભીને લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે આપને જણાવી દઈએ કે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં ત્યારે ઘણા સમયથી દર્શકોનું મનોરંજન કરી રહ્યો છે. આ શોનું દરેક પાત્ર ખૂબ જ ખાસ છે અને દર્શકો સાથે સીધું જોડાયેલું છે. તો દયાબેનનું પાત્ર અભિનેત્રી દિશા વાકાણીએ ખૂબ જ સુંદર રીતે ભજવ્યું હતું. વર્ષ બે હજાર સત્તરમાં તે પ્રસૂતિ રજા પર ગઈ હતી, ત્યાંથી ચાહકો તેના શોમાં પાછા ફરવાની રાહ જોઈ રહ્યા છે. તો વધુ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, જો કે હવે દિશા પાછી નહીં આવે. શોના નિર્માતા હસીત મોદીએ પણ આ વાતની પુષ્ટિ કરી છે. એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે નિર્માતાઓએ દિશા વાકાણીનો વિકલ્પ પણ શોધી કાઢ્યો છે. ઘણા મીડિયા રિપોર્ટમાં દાવો કરવામાં આવી રહ્યો છે કે અભિનેત્રી કાજલ ત્યારે પીસ હવે તારક મહેતા શો દયાબેનની ભૂમિકા ભજવતી જોવા મળશે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.